ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આ ચેનલમાં અલગ અલગ ધાર્મિક વાતો કરીએ છીએ, ત્યારે આ વખતે આપણે દેવશયની અગિયારસ વિશે વાત કરીશું. આમ તો વર્ષની 24 અગિયારસ આવે અને અધિક માસ હોય તો 2 અગિયારસ વધે, પણ બધી અગિયારસમાં દેવ ઉઠની અને દેવશયની અગિયારસ છે એનું મહત્ત્વ વધારે છે, કારણ કે આ દિવસથી 4 માસ સુધી ભગવાન દૂધસાગરમાં 4 મહિના શયન કરે છે અને એ દરમિયાન સારા પ્રસંગો થતા નથી અને ચતુર્માસ દરમિયાન બધા ખૂબ સત્સંગ કરે છે, ધાર્મિક કાર્યો કરે છે અને ભગવાનને લગતા બધા કાર્યો આમાં થાય છે. એટલે આજ આપણે આ અગિયારસ વિશે વાત કરશું. ધાર્મિક ગ્રંથ અનુસાર અષાઢ શુક્લ પક્ષમાં એકાદશી તિથિએ રાક્ષસ શંખાસુરનો વધ થયો હતો. તે જ દિવસથી શરૂ કરીને ભગવાન 4 મહિના સુધી દૂધના સમુદ્રમાં સૂઈ જાય છે અને કારતક મહિનાની એકાદશી એટલે કે દેવ ઉઠની અગિયારસના દિવસે જાગે છે. કહેવાય છે કે વામન રૂપમાં ભગવાન હરિએ રાક્ષસ યજ્ઞમાં દાન તરીકે 3 પગલાં માગ્યા હતા. પ્રભુએ પ્રથમ ચરણમાં સમગ્ર પૃથ્વી, આકાશ અને તમામ દિશાઓ લઈ લીધી. આગળના પગલામાં તેણે આખું સ્વર્ગ લઈ લીધું. ત્રીજા પગલામાં બલિએ કંઈ ન વધતા પોતાનું મસ્તક ધર્યું ત્યારે પ્રભુએ તેના પર પગ રાખી દીધો અને આ દાનથી ભગવાન પ્રસન્ન થયા અને એને કહ્યું, હવે તમે વરદાન માગો. ભગવાન કૃપા કરીને મારા મહેલમાં કાયમ રહો, આવું બલિએ માંગી લીધું. બલિને બંધનમાં બંધાયેલો જોઈ લક્ષ્મીજી એમના બેન બની અને ભગવાનને આ બંધનમાંથી મુક્ત કરવા વિનંતી કરી અને ભગવાનને મુક્ત કર્યા અને ભગવાનના આશીર્વાદથી તે સુખી થયો. હવે જોઈએ દેવશયની અગિયારસનું મહત્ત્વ. આ એકાદશીને સૌભાગ્યની એકાદશી તરીકે પણ ઓળખાય છે. પદ્મપુરાણમાં લખ્યું છે કે આમાં ઈરાદાપૂર્વક કે અજાણતા કોઈ રીતે જો આ ઉપવાસ થઈ જાય આપણાથી તો દરેક પાપમાંથી મુક્તિ મળે છે. આ દિવસે મહિલાઓ સંપૂર્ણ રીતે પોતાના અંતરાત્માથી નક્કી કરી અને ખૂબ પૂજાપાઠ સાથે ખૂબ સારી રીતે અગિયારસના વ્રતનું પાલન કરે છે.
શાસ્ત્રમાં લખ્યું છે, ચાતુર્માસમાં 16 અનુષ્ઠાનનો કોઈ ક્રમ નથી. આ સમયગાળા દરમિયાન પૂજા, ધાર્મિક વિધિઓ અથવા ગમે તે ભગવાનને લગતા કાર્ય થાય છે અને સારી ખરીદી પણ થઈ શકે છે. હવે આપણે જોઈએ કે આ અગિયારસ કયા દિવસે છે અને એનો સમય શું છે. આ અગિયારસ છે તે 16મી જુલાઈ 2024ના રોજ બપોરને 12:03થી શરૂ થાય છે અને 17 તારીખે બપોરે 12:32 વાગ્યે સમાપ્ત થાય છે. અને પારણાનો સમય છે 18 જુલાઈએ સવારે 5:46થી 8:06 વાગ્યા સુધી. પારણાના દિવસે દ્વાદશી તિથિ પૂરી થાય છે 12:14. પણ આમ એવું કહેવાય છે કે અગિયારસના પારણા છે એ સવારમાં થાય તો એનું મહત્ત્વ વધી જાય છે. દ્વાદશીના દિવસે બપોરના સમયે પારણા થતા નથી. તો આપણે બધા અગિયારસ રહીએ તો દ્વાદશીના દિવસે સવારના સમયમાં તે પારણા થાય એવું કરીએ. અને અગિયારસના દિવસે આપણે ખૂબ હરિભજન કરીએ, ગરીબોને દાન આપીએ અને ભગવાનને ગમતી દરેક ક્રિયાઓ કરીએ. ચાતુર્માસ બને તો આપણે વ્રત તપથી ઉજવીએ, અગિયારસો કરીએ, બધા વ્રત કરીએ. બને તો 4.5 મહિનાના એકટાણા પણ કરી શકાય છે, પણ એ બધું હવે શક્ય નથી. તો આપણે માનસિક ભક્તિ પણ આમાં થઈ શકે છે. રોજ નારાયણની જેટલી માળા કરવી હોય એ પણ થઈ શકે છે અને ગમે તે રીતે આપણે ધાર્મિક કાર્યો કરી શકીએ છીએ. તો આ દેવશયની અગિયારસ છે એને આપણે બધા વ્રતની રીતે ઉજવીએ અને ચાતુર્માસ પણ ઉજવીએ, એટલે ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની આપણા પર અસીમ કૃપા વરસી રહે. આમ આપણે અગિયારસના દિવસથી નક્કી કરવું કે હવે પછીના 4 મહિના કોઈ શુભ કાર્ય કરીશું નહીં. અને અમુક વસ્તુ પણ ખાવાની મનાઈ લખી છે. એમાં ચોખા, મૂળા, પટળ, રીંગણી એવું કંઈ ખાવાનું નથી. તો આપણે બને એટલું એનું ધ્યાન રાખવું. હવે જોઈએ એકાદશી કઈ રીતે કરવી. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી ઘરની સાફ સફાઈ કરી, આપણું નિત્યક્રમ પતાવી અને સ્નાન કરી એક જગ્યાએ, કોઈ નક્કી કરેલી જગ્યાએ ગંગાજળ છાંટી એ જગ્યાને પવિત્ર કરવી અને ત્યાં શ્રી હરિ અને લક્ષ્મીજીની મૂર્તિ હોય તો તેનું સ્થાપન કરવું.
અને એની પૂજાપાઠ કરવા. ભગવાનને ગંગાજળ અથવા યમુના જળથી સ્નાન કરાવી પીળા પીતાંબર અર્પણ કરવા, બધા જ શણગાર અર્પણ કરવા અને અગિયારસની વ્રતકથા ત્યાં બેસીને જ સાંભળવી. પછી આરતી કરી અને પ્રસાદ વહેંચવો. અને આ દિવસથી ભગવાન 4 માસ સુધી શયન કરે છે, એટલે આપણે જ્યારે ભગવાનનું સ્થાપન કરીએ ત્યારે સફેદ કલરની ચાદર અને પથારી એવું બધું થઈ શકે તો એ જ દિવસે ત્યાં એને અર્પણ કરવું અને આપણે વ્રતનું ઉત્થાપન કરીએ ત્યાં સુધી એ ત્યાં રાખવું, કારણ કે આ શયનમાં પ્રભુ સફેદ વસ્ત્ર ઉપર જ તે સફેદ પથારીમાં તે શયન કરે છે. હવે જોઈએ આપણે અગિયારસની કથા. એકવાર નારદજીએ બ્રહ્માજી પાસે આવી અને એકાદશી વિશે જાણવાની ઉત્સુકતા દર્શાવી. એ વાતની ખબર હોવાથી યુધિષ્ઠિરે મધુસૂદનને કહ્યું, કૃષ્ણ દામોદર, મને આ દેવશયની અગિયારસ વિશે વાત સમજાવો. તમારી બધી અગિયારસ વિશે મેં વાત સાંભળી છે, ત્યારે આ પણ મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાને કહ્યું, સતયુગમાં માંધાતા નામના ચક્રવર્તી સમ્રાટનું શાસન હતું. તેના રાજ્યમાં લોકો ખૂબ ખુશ હતા, પરંતુ ભવિષ્યમાં શું થશે તે કોઈ જાણતું નથી, તેથી તેઓ પણ અજાણ હતા. 3 વર્ષ સુધી વરસાદના અભાવે તેમના રાજ્યમાં ભયંકર દુષ્કાળ પડ્યો. આ દુષ્કાળે ચારે બાજુ ભયનો માહોલ સર્જ્યો. ધાર્મિક કાર્ય પણ બંધ થયા. યજ્ઞ, હવન, પિંડદાન, કથાવ્રત બધું બંધ થયું, કારણ કે લોકોને જીવવા માટે કંઈ મળતું ન હતું. તો તેની મહેનતમાં લોકો બીજું કંઈ કરી શકતા નહીં. ધીમે ધીમે પશુ પણ મરવા લાગ્યા. માણસને જીવવું મુશ્કેલ થયું અને દરેક કામ અટવાઈ ગયા. ત્યારે આ પરિસ્થિતિ જોઈ બધા રાજા પાસે ગયા અને રાજાને કહે છે કે હે રાજન, પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. લોકો મરવાના આરે પહોંચી ગયા છે. હવે આમાંથી તમે જ કંઈક રસ્તો કાઢો. આ તો રાજા પહેલેથી જ દુઃખી હતા, તેને પણ એવું થાય છે કે હવે હું શું કરું કે મારી પ્રજા ફરી સુખી થાય, એને ખાવા પીવાનું પૂરતા પ્રમાણમાં મળી રહે અને ભગવાન વરસાદ આપવાની કૃપા કરે અને મને આ કયા કર્મની સજા મળી છે એ પણ સમજાઈ જાય, એટલા માટે મારે કંઈક આમાં કરવું પડશે.
આ ઉદ્દેશથી રાજા છે એ પોતાની સેના સાથે જંગલ બાજુ જાય છે. આખા જંગલમાં ભટકતા એક દિવસ બ્રહ્માજીના પુત્ર ઋષિ અંગીરાના આશ્રમમાં આવે છે અને તેને પ્રણામ કરી આશીર્વાદ માગે છે. ઋષિવર તેમની તબિયત વિશે પૂછી પછી તે જંગલમાં ભટકવાનો અને તેના આશ્રમમાં આવવાનો હેતુ જાણવાનું કહે છે. ત્યારે રાજાએ હાથ જોડીને કહ્યું, મહાત્મા, દરેક રીતે ધર્મનું પાલન કરવા છતાં હું મારા રાજ્યમાં દુષ્કાળનું દ્રશ્ય જોઉં છું અને આ કેમ થયું એ મને સમજાતું નથી, કારણ કે મેં મારી સમજથી ક્યારેય કોઈ નબળું કામ કર્યું નથી. તો આજ મારી પ્રજા કેમ આટલી દુઃખી છે અને મારે આમાંથી શું ઉપાય કરવો જોઈએ? તમે કંઈ મને ઉકેલ બતાવો. આ સાંભળી અને અંગીરાએ કહ્યું, હે રાજા, આ સત્યયુગ છે, તમામ યુગોમાં શ્રેષ્ઠ છે. આમાં નાના પાપથી પણ ખૂબ જ આકરી સજા મળે છે. આ ધર્મમાં ચારેય તબક્કામાં પ્રવર્તે છે. બ્રહ્માજી સિવાય બીજી કોઈ જાતિને તપ કરવાનો અધિકાર નથી, જ્યારે તમારા રાજ્યમાં શૂદ્ર તપ કરે છે. આ જ કારણ છે કે તમારા રાજ્યમાં વરસાદ નથી પડી રહ્યો. જ્યાં સુધી એ કાળ સમાપ્ત નહીં થાય ત્યાં સુધી દુષ્કાળ સંતુષ્ટ નહીં થાય અને પૂરો પણ નહીં થાય. દુષ્કાળની શાંતિ તેના મરવાથી જ થશે. પરંતુ રાજા તો ખૂબ દયાળુ છે, એનું મન માનતું નથી અને એ અંગીરા ઋષિને કહે છે, ઋષિવર, મારાથી એ શક્ય નથી કે હું કોઈનો જીવ લઉં, તો એમની હત્યા કઈ રીતે હું કરી શકું? એટલે આ વાત સ્વીકારવા હું સક્ષમ નથી અને હું એ નિર્દોષ વ્યક્તિને મારી પણ ન શકું. એટલે તમે કૃપા કરી બીજો કોઈ ઉપાય સૂચવો. ત્યારે અંગીરાએ કહ્યું, હું તારી કસોટી લઈ રહ્યો હતો. મને એમ હતું કે તું આ વાતમાં તૈયાર થઈ જશે, પણ તું ખૂબ પવિત્ર દિલવાળો છો. તો હવે સાંભળ, અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી આવે છે, દેવશયની અગિયારસ. અને બીજું, ભગવાને કહ્યું છે કે આ વ્રત કરવાથી તમારા તમામ પ્રકારના પાપો નાશ થાય છે. અને જો ચાતુર્માસનું યોગ્ય રીતે આપણે પાલન કરીએ અને વ્રત વિધિપૂર્વક રાખીએ તો એનું પણ ઉત્તમ ફળ મળે છે. આ વ્રતના પ્રભાવથી ચોક્કસપણે વરસાદ થશે અને આ વ્રત તમે આખા રાજ્યની પ્રજા સાથે રાખો એટલે ભગવાન કૃપા કરશે. રાજા પોતાના રાજ્યની રાજધાની તરફ પાછા ફર્યા અને ચારેય વર્ણોને સાથે રાખી આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત પાળ્યું. વ્રતની અસરથી તેના રાજ્યમાં મુશળધાર વરસાદ પડ્યો અને આખું રાજ્ય ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું.
માણસો જીવંત થયા, પોતાનું જીવન સુખે જીવવા લાગ્યા. તો ભાઈઓ અને બહેનો, આ હતી દેવશયની અગિયારસની વાત. તમે પણ સાંભળજો અને આપણે બધા વ્રત પણ કરીશું. અને હા, આ આપણી ચેનલને, ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અગિયારસના જય શ્રી કૃષ્ણ.